આજે ગણેશ ચતુર્થીનો બીજો દિવસ છે, તો આપણે ગણપતિજી માટે modak બનાવવાના છે. તો komal કઈ રીતના modak બનાવે હું તમને બતાવીશ. તો આ komal modak બનાવવા માટે પહેલા તો કાજુ, કિશમિશ ને આ બધું લઈ આવી છે, ડ્રાય ફ્રૂટ બધું.
ડ્રાય ફ્રૂટ
એટલે આપણે જે કાલે ડ્રાય ફ્રૂટ લાવ્યા હતા ડીમાર્ટ માંથી, એ ડ્રાય ફ્રૂટ નો આજે modak બનાવવાની છે komal. તો પેલા એને આવા કટકા કરી લેવાના અને આખી રાખવાની. અને કોમલને અહીંયા ગણપતિજીના modak બનાવવાનું શરૂ કરી દીધું છે komal. આ modak બનાવ્યા છે komal. પેલા આમાં શું નાખ્યું તે?
પેલા થોડું ઘી નાખ્યું, પછી એમાં દૂધ, પછી બસ હલાવવાનું થોડી વાર.
હા, પછી એવું છે એમ ને? એટલે પછી બની જાય, ખાલી હલાવે હલાવે બની જાય. તો આ કયો ટોપરો દેખાડ તો કરી. ઠીક, આ ટોપરો વાતરેલું ટોપરો એમ ને?
હા, હાવ ઝીણું.
હા, ઝીણું. પછી
પછી મિલ્ક પાવડર નાખવાનો.
ઓ, પછી મિલ્ક પાવડર. હે, આ તો ફ્રૂટ સલાડ નું છે. તો
ઈ હાલે.
હાલે. તો આપણા modak બનવા શરૂ થઈ ગયા છે. અત્યારે દૂધ ઉફાળે મેકી દીધું છે. જેવા modak બની જાય એટલે હું તમને તરત દેખાડી modak, અને ગણપતિજીને આપણે modak ચડાવશું એ પણ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે komal અહીંયા માવો લઈને આવી ગઈ છે નીચે, ટોપરા પાકનો. ટોપરા પાકનો છે કે શું છે? આ ટોપરા પાક છે, પાનથી અમે modak બનાવશું ગણપતિ માટે. અને આ બધો ડ્રાય ફ્રૂટ અહીં પડ્યું છે. અને મારી મમ્મી આ ટોપરું લઈને બેઠા છે. આની ઓલો modak બનાવીને modak એની ફરતી કોર વેવાણવા માટે પાડવાનું મશીન આવી ગયું છે komal પાસે. komal હવે એના modak બનાવશે. આ એને મશીન ખોલ્યું, એમાં પેલા ઘી સોપડવાનું komal.
મને મને
એને ઘી સોપડી દીધું આમાં.
પહેલી વાર બનાવ્યા છે, કેવા છે કોને ખબર. ખાવા
હું કે તું દાંત કાઢ પેલા. તો આ komal ભરે છે એના હાથથી, જગે છે તોય. જો એમ komal, તને મજા આવે ને બનાવવાની? કેમ કે ભગવાનના પ્રત્યે એટલી ભક્તિ છે ને કોમલને. ડ્રાય ફ્રૂટ હવે નાખી દેવાની એની ઉપર, વશમાં નાખવાનો છે એની ઉપર શું છે એ પાછો એની ઉપરથી આપણે મસાલો ભરી દેવાનો.
अच्छा, ठीक है।
સુબીબેન વાટે છે કઈ બને પેલો ખબનાર એને ખાઈ જાય.
મને ભાવતો જરાય.
देखा आपने लापरवाही का नतीजा है।
અને હવે આ ઊંધું ડીશમાં કરશે. મેં કીધા એ ખોલમાં પેલા હમણાં મેં કીધે તે આ ડીશમાં મેકી દીધું ઊંધું. હવે ખોલ નહીં, ધીમે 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 ખોલો, ધીમે.
સરખું હોય તો તો વાંધો નહીં, નકર તો એ થઈ ગયું.
ગયો પેલો modak પડે, ખુશી ગઈ ખુશી.
બની જશે ને કયાક modak છે komalના હાથમાં, એ komal પાડશે અને થાળી રાખવારી કરી દે. સાત આઠ modak. હું komal?
Modak modak.
આ modak modak બની ગયા છે, જગ્યા નથી. તું બે બીજી થાળી લઈ ને જાની. ટોપરું નાખે છે, એક સાઈડ komal નાખે છે અને એક સાઈડ ધુબી નાખે છે. તો હવે આપણે modak બનીને થઈ ગયા છે તૈયાર. તો આપણે ગણપતિને ખાલી જવારવાના બાકી છે. તો આગળ આપણે ગણપતિને modak પણ જવારી આવશું ને એ પણ તમને દેખાડશું.
હું કહેશો Darshak?
મોદકી બનાવું.
મોદકી.
મારી મોદકી આગળ બનાવું.
પેલ.
જવારવા માટે modakની થાળી તૈયાર કરી નાખી છે. આગળ આપણે ગણપતિએ જાવું અને આ modak એને જવારી દેવું. એટલે તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. અને નાય ધોઈને ફ્રેશ થઈને એકદમ આપણે આવી ગયા છે ગણપતિના મંડપે. તો પછી આપણે એક એક કરીને બધા modak મેકી દીધા અને પછી ગણપતિને દર્શન કરી અને ઘેરા આવતા રહ્યા. તો તમે આગળ જોયું એમ કે આપણે ગણપતિને modak ચડાવી દીધા છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. મળશું નેક્સ્ટ વ્લોગમાં. વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.